બોટાદ જિલ્લામાં કપાસની ખરીદી દરમિયાન ખેડૂતો સાથે થતા કડદા અને પોલીસના દમન વિરોધમાં સુરત આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યવ્યાપી વિરોધ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. પક્ષના ખેડૂત નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામની ધરપકડ પછી આપે તમામ જિલ્લાઓમાંથી કલેક્ટર મારફતે રાજ્યપાલને પત્ર લખી ન્યાયની માંગ કરી છે. બોટાદમાં કપાસ ખરીદીની કડદા પ્રથા સદંતર બંધ થાય અને કડદો કરનાર વેપારીનું લાયસન્સ તાત્કાલિક રદ થાય તેમજ ખેડૂતો પર માલ વેપારીના ગોડાઉન સુધી પહોંચાડવાની ફરજ દૂર થાય એની લેખિત બાહેધરી માંગી. તેમજ હડદડ ગામમાં શાંતિપૂર્ણ આંદોલન પર પોલીસ દ્વારા કરાયેલા લાઠીચાર્જ અને 85 ખેડૂતોની ધરપકડ સહિતના ઘટનાક્રમની તપાસ થાય અને જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી થાય, સાથે ખેડૂતો પર થયેલા ખોટા આરોપો અને કેસો તાત્કાલિક પાછા ખેંચવાની માંગ સાથે સુરત આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી.
આજરોજ આમ આદમી પાર્ટી સુરત શહેર અને જિલ્લાની ટીમ સાથે અમે કલેક્ટરશ્રી દ્વારા રાજ્યપાલને આવેદન આપવા માટે આવ્યા છીએ. આપણે ગુજરાતની અંદર જોયું કે છેલ્લા 30 વર્ષોથી જેમની સરકાર છે એમણે ખેડૂતોને કેવી રીતે હેરાન કર્યા. ખેડૂતોને એમના ખેતરમાં જે પાક ઉગે છે એ પાક જ્યારે એક એપીએમસીમાં વેચવા જાય ત્યારે વેપારીઓ, ભાજપના અમુક મળતિયા એજન્ટો, ભાજપના સત્તાધીશો, આ બધા જ એક મંડળી રચી લૂંટ મંડળી તહેત ખેડૂતોને લૂંટી રહ્યા છે. ખેડૂતોના ખેતરમાં જે પાક ઉગે છે એ પાક એપીએમસીમાં જ્યારે ખેડૂત વેચવા જાય ત્યારે જે વેપારીએ એમનો પાક ખરીદ્યો હોય એ પાકમાંથી 20% કે 30% માલ લીધા પછી બાકીનો માલ ખરાબ છે એવું કહી અને એ માલનો ભાવ ઓછો આપી રહ્યા છે, પાકનો ભાવ ઓછો આપે છે. હવે ખેડૂત એવો વ્યક્તિ છે કે જેમણે લોહી પરસેવાની મહેનતથી પાક ઉગાડ્યો છે અને જેમને બિયારણના રૂપિયા આપવાના છે, ખાતરના રૂપિયા આપવાના છે, ખેતરમાં ખેત મજૂરોના રૂપિયા આપવાના છે, આ બધા જ રૂપિયાની ચૂકવણી બાકી.